એમ ના કપવાના. એ એક વાર, એક વાર.
શું કરું વાત તમારી, એ મારે ગમી ગયા. બોલ્યા નહીં મોઢેથી પણ આંખોથી કહી ગયા. અલ્યા કોઈ તો વાલમ ના જઈ કાનોમાં કેજો, ઠાકોરના દિલ મારે જોરે, ઇમના દિલ મારે જોરે. ઓ થોડું ઘણું દર્દ તો મને પણ થાશે, થોડું ઘણું દર્દ તો મને પણ થાશે. રોઈ રોઈને મારી રાતો રે જાશે. એ તારી કાજળ ઘેરી આંખ જાન રાતી ચોળ થાશે, કાજળ ઘેરી આંખ રાતી ચોળ થશે. તારા ઘરની ખુલશે બારી, રડશે આંખ તારી. તારી ગલીઓથી, તારી ગલીઓથી, તારી ગલીઓથી નીકળશે અડધી જારે મારી ગલીઓથી, નીકળશે અડધી જારે મારી. ઘરની ખુલશે બારી, રડશે આંખ તારી. તારા ઘરની ખુલશે બારી, રડશે આંખ તારી. ઓ ગોડી મારી. ઓ જીવતા પ્રેમને ન જાણે આ દુનિયા, મર્યા પછી પ્રેમને વખાણે આ દુનિયા. ઓ કોઈ તને પૂછશે કેમ તમે રડો છો, બોલો ને જાન મારી, શું જવાબ આપશો? ઓ તારી મારી છેલ્લી ઘડી લાશ ચિતાએ ચડી, તારી મારી છેલ્લી ઘડી લાશ ચિતાએ ચડી. ગમે આખું આવ્યું પણ તું ના આવ્યું. આવી તો મત પૂછ મારું થાહે. આવી હાલતમાં મત પૂછ મારું શું થશે, હાલતમાં મત પૂછ મારું શું થશે. રડતી જોઈને આત્મા ભટકશે.
એ 12મું પૂરું કરે તો 50,000 રૂપિયા સરકાર આપે. દીકરીઓ અને દીકરાઓ વિજ્ઞાન પ્રવાહમાં ભણે તો 50,000 રૂપિયા સરકાર આપે. અને સાથે જે મારી માતા બહેનો ક્યાંક કુપોષિત છે અથવા તો કોઈના કોઈ કારણસર એની પ્રસૂતામાં તકલીફ પડે એવી હોય તો એવી તમામ સગર્ભા માતાઓને સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલથી ઉપરની હોસ્પિટલમાં દાખલ કરી 15 દિવસ સુધી એ સંપૂર્ણ રીતે માતા સ્વસ્થ થાય, બાળક સ્વસ્થ થાય અને ઘરે જાય એની ચિંતા કરે અને સાથે દાખલ કરેલી માતાને પણ 15,000 રૂપિયા ચૂકવવામાં આવે અને એની સેવા કરવાવાળી આશા વર્કર બહેનને પણ એના 3,000 રૂપિયા મળે. એ પ્રકારની યોજનાઓ લઈ અને ગરીબ અને છેવાડાનો માનવી આપણે જેને કહીએ છીએ એના દીકરા દીકરીઓના અભ્યાસ માટે, એ માતાઓની સુરક્ષિતતા માટે 12,000 રૂપિયા તો સરકાર આપે, પણ આ વિશેષ કાળજી પણ સરકાર લે એ પ્રકારનું આયોજન સરકાર કરી રહી હોય ત્યારે મને વિશ્વાસ છે હવે આ.